હેલો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છીએ ટુવા, જે ઠંડા પાણી અને ગરમ પાણીના કુંડ આવેલા છે. 108 કુંડ આવેલા છે. બરસંગ ઋષિને જે ચર્મરોગ થયો હતો સાપ કરડવાથી, તો એમને આ ચામડીનો રોગ મટાડવા માટે ભગવાન શ્રી રામે જમીનમાં બાણ મારી અને પાણી પ્રજ્વલિત કર્યું હતું. આ પાણીથી સ્નાન કરવાથી, નાહવાથી ચામડીના રોગો મટી જાય છે. વૈજ્ઞાનિકો પણ હજુ આની સંશોધન કરી શક્યા નથી. જે આપ જોઈ શકો છો, 108 કુંડ આવેલા છે, જે આપ જોઈ શકો છો. અમુક કુંડમાં પાણી ઠંડુ છે, અમુક કુંડમાં પાણી ગરમ છે, અમુકમાં મધ્યમ છે. દરેક દર્શનાર્થી શ્રદ્ધાથી પાણીમાં સ્નાન કરી રહ્યા છે. આપ કુંડ જોઈ શકો છો. અમુક કુંડ નાના છે, અમુક મોટા છે. દરેકમાં પાણી છે. 108 કુંડ આવેલા છે. ભીમના પગલાં પણ અહીં પડેલા છે. ભીમને પણ અહીંયા રોકાયેલા છે. પૌરાણિક સ્થળ છે. ગોધરાથી લગભગ 17 કિલોમીટરની દૂરી પર આવેલું છે. મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.